અક્ષર ચોક બ્રિજ પર અચાનક કારમાં આગ લાગતા કાર ભડકે બળી હતી. મળતી માહિતી મુજબ કારમાં શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું જાણવા મળ્યું છે. વડોદરા શહેરના મુજમહોડા પાસે આવેલ અક્ષર ચોક બ્રિજ પર અચાનક ચાલુ કારમાં આગ લાગતા રસ્તા વચ્ચે કાર સળગી ઉઠી હતી, જેને કારણે અન્ય વાહન ચાલકોમાં ભારે અફરાતફરી મચી ગઈ હતી. આ બનાવને પગલે ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવતા ફાયર બ્રિગેડનો સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યો હતો અને પાણીનો મારો ચલાવી કારમાં ભભૂકી ઉઠેલી આગને કાબૂમાં લીધી હતી. આ બનાવમાં કોઈ જાનહાનિ થઈ ન હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે.
અત્યારે હું અહીંથી પસાર થતા બ્રિજ પર ક્રેટા ગાડીમાં આગ લાગી હતી એન્જિનમાં, ત્યારે ક્રેટાની બાજુમાં એક ગાડી પસાર થતા એને જાણ કરી અને ભાઈએ સાઈડમાં કાર લીધી અને સાઈડમાં કાર લીધા પછી ગાડીમાંથી ઉતરી ગયા હતા. એટલે એમનો સો બચાવ થયો. આગે જ્યાં સુધી ભયાનક રૂપ લીધું ત્યાં સુધી ભાઈ બહાર આવી ચૂક્યા હતા અને આગને સંપૂર્ણપણે એને કાબૂમાં લઈ લીધી છે. આજુબાજુના દુકાનમાંથી અમે ફાયર સેફ્ટીના બોટલ મંગાવીને એને પ્રયાસ કર્યો, પણ આગે ભયાનક રૂપ લેવાથી અમારે ફાયરવાળાને બોલાવવા પડ્યા અને ફાયરવાળાને બોલાવીને આજે ગાડી પર જે આગ પર કાબુ મેળવી લીધો છે અને કોઈ જાનહાનિ થઈ નથી.
કારમાં કેટલા લોકો સવાર હતા?
કારમાં ફક્ત એક જ ભાઈ હતા, એમના જોબથી ઘરે ઘર તરફ જઈ રહ્યા હતા, એટલે એક જ ભાઈ હતા અને એમને જાણ કરી, ઇશારો કર્યો અને ભાઈએ સાઈડમાં ગાડી લીધી અને ગાડી લીધા પછી એ ભાઈ બહાર નીકળ્યા હતા અને એમનો સો બચાવ થયો અને ટ્રાફિકને રોકી દેવામાં આવ્યો હતો.
અત્યારે આવીને જોયું તો ગાડી ટ્રાફિકના લીધે થોડીક અમને સમસ્યા વધારે પડી.
જી જી
અહીંયા આવ્યા, ગાડીને પાણી મારીને ઓલવીને સમતોલ કમ્પ્લીટ કરી દીધી, કોઈ જાનહાનિ છે નહીં.
જી દાદા, શું કહેશો કે એક તરફ ગરમીનો પારો વધી રહ્યો છે, ગરમીમાં ગાડી હીટ થતી હોય છે, તો લોકોએ શું, કાર ચાલકોએ શું ધ્યાન રાખવું?
હવે એમાં છે પાણી, ઓઇલ ને એવું તેવું ચેક કરીને નીકળવું જોઈએ અને સેફ્ટીનું સાધન રાખવું જોઈએ અંદર.
ડીઝલનું ટેમ્પરેચર પણ ગાડીમાં બતાવતું હોય છે, જો એ ચેક કરવામાં આવે તો ક્યાંક હવે આગ લાગતા પહેલાં આપણે થોડું એ સંભાળી લેવાય.
તો કંઈ એવો કંઈ બનાવ થાય નથી ચેક કરી.